D N T V, a leading local news channel of Vadodara.
ગાંજાની ખેતી કરનાર એક ઈસમને ગ્રામ્ય એસઓજી પોલીસે ઝડપી પાડી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વડોદરા ગ્રામ્ય એસઓજીને માહિતી મળી હતી કે પાદરા તાલુકાના તિથોર ગામે રહેતો સામંત પરમારે તિથોર ગામની સીમ નહેરવગા વિસ્તારમાં અમિતકુમાર બળવંતસિંહ પરમારના ખેતરના ભાગે રાખ્યું છે અને ખેતરમાં નશાકારક માદક પદાર્થ ગાંજાના લીલા છોડનું વાવેતર કર્યું છે. ગાંજાના છોડ ઉછેરી તેનું વેચાણ પણ તે કરી રહ્યો છે. જેથી પોલીસે સ્થળ જઈને તપાસ કરતા જેથી પોલીસે સ્થળ પર જઈને તપાસ કરતા ખેતરની ઓરડીમાં બહાર ખાટલા ઉપર એક વ્યક્તિ સૂતો હતો. તેને ઉઠાવીને પૂછતા પોતાનું નામ સામંત પરમાર જણાવ્યું હતું અને પોતે અમિત કુમાર પરમારનું ખેતર ભાગે રાખીને ખેતી કરતો હોવાનું કબૂલ્યું હતું. રાત્રે અંધારું હોવાથી પોલીસે ખેતરમાં લાઇટ લગાવી હતી. ખેતરની દક્ષિણ દિશામાં ગાંજાના છોડ મળી આવ્યા હતા. ખેતરના માલિક અમિત કુમારે પોલીસને જણાવ્યું હતું કે છેલ્લા બે વર્ષથી આ જમીન સામંતભાઈ અડધા ભાગે ખેતી માટે આપી છે અને ગાંજાના છોડ બાબતે પોતે કશું જાણતો નથી. મહિનામાં એકાદ વાર ખેતરે આવે છે. પોલીસને ગાંજાના અગિયાર છોડ ચાર પોઈન્ટ સાત કિલોના, જેની કિંમત રૂપિયા સુડતાલીસ હજારના મળી આવ્યા હતા, જે કબજે લઈ વધુ કાર્યવાહી હાથ ધરી છે.